Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને અમે લોકો ફરીથી આજે માર્કેટ જઈ રહ્યા છે પૈસાનું પાણી કરવા માટે, જો કે છે નહીં અમારી પાસે, પણ અમે કરવાના છીએ. જેમ લોકો અમને મેસેજ કરે છે કે અમે ભીખ માંગીએ
રેડી છે. ભીખ માંગે કેવું પણ એવા કેવા કમેન્ટ કરે કે ભીખ કેમ માંગો, એવું થોડી બોલે કોઈને બી.
ભીખ માંગીએ છીએ અમે, thank you, બટ
અમે કોઈને નહીં બોલ્યું આજ સુધી.
કંઈ નહીં, એ તો હવે સારા કમેન્ટ આવે તો, ખરાબ પણ આવે તો એટલું બધું દિલ પર નહીં લગાવવાનું.
પહેલા તો મેં હસ્યો જ્યારે આખું કમેન્ટ વાંચ્યો ને, તમને શરમ નથી આવતી ભીખ માંગતા?
હમ
મેં કીધું ભીખ માંગતા ક્યારે, ભીખ ક્યારે માંગી અમે?
કંઈ નહીં, એ લોકોને એ વસ્તુ ખોટી લાગતી હોય એટલે બોલતા હોય, કશો વાંધો નહીં. પોતપોતાની થિંકિંગ છે, માણસની અલગ અલગ થિંકિંગ છે.
હમ
હવે દસ જણા આપણને સારું બોલે છે, એમાંથી એકાદ ખરાબ પણ હોય, તો એનું એટલું દિલ પર નહીં લગાવવાનું.
ક્લિયર ક્લિયર કરી દે કે અમે કોઈની જોડે ભીખ નથી માંગતા.
હા, અમે લોકો મતલબ એવું છે કે એક નવી વસ્તુ આવી છે thank you બટનનું, તો મને કંઈક ક્યુરિયોસિટી થઈ હતી, હા, કે શું થાય.
જસ્ટ જસ્ટ ફોર ટ્રાય. આપવું ના આપવું એ તમારી ઉપર છે, કોઈને ફોર્સ નથી.
મને એક જ જણ આપે છે આજ <laughs> thank you બટનનું, આનું જ હોય છે, બીજા કોઈના ડોલર્સ કે એવું આવતું નથી. પણ એક પેલું હોય ને કે હા, કંઈક નવું છે, લોકો આ ટ્રાય કરે છે કે નથી કરતા. બાકી પચાસ સો ડોલરમાં શું થઈ જવાનું હતું? થઈ જાય નહીં એમ તો પચાસ સો ડોલરમાં. અને આ ચેનલ બી મતલબ મેં તમને પહેલાં જ કીધું હતું કે હું એટલે કરું છું કે મને ગમે છે તમારે લોકો સાથે વાત કરવાની, શેર કરવાનું કે હું શું કરું છું, શું નથી કરતી.
હમ
તમને લોકોને પણ જાણવું હોય છે કે મારી પર્સનલ લાઈફ કેવી છે, શું છે શું નહીં. અને તમે બધા મને એક જ એક જ સવાલ વારે ઘડીએ, તમારા હસબન્ડ ક્યાં છે, તમારા હસબન્ડ ક્યાં? અલા માં પૈણાવા ગયા છે.
હસબન્ડ ગયા માફ હા.
તારે શું એકને એક સવાલ તમે વારે ઘડીએ. તમે કદાચ મારા વિડીયોઝ છેકથી જોતા હશો ને તો તમને ખબર પડી જશે કે મેં મારી પર્સનલ લાઈફ વિશે બધું કહી દીધું છે, કશું જ નથી બાકી. મારા ડિવોર્સ થઈ ગયા છે, હજારો વખત કીધું છે. અને તમે એકની એક વસ્તુ આનું આ પૂછીને કે હસબન્ડને બોલાવો, હસબન્ડને બોલાવો, ભાડાનો હસબન્ડ લઈ આવું હવે હું કે લે ભાઈ ચલ પાંચ ચાર પાંચ મિનિટ માટે આવી જા મારા આમાં.
હમ
નથી જોઈતો હસબન્ડ મને, હું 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 એકલી જ કાફી છું.
ઇન્ડિપેન્ડન્ટ વુમન એવું જ કહેવાય ને?
કઈ પણ
ઇન્ડિપેન્ડન્ટ, ઇન્ડિપેન્ડન્ટ,
તું ગટુ, તું દરેક મારા વિડીયો લોકો કહેશે કે સાચે કેનેડામાં રહે છે.
ઇન્ડિપેન્ડન્ટ, ઇન્ડિપેન્ડન્ટ. કશું ભાઈ, આપણી ભાષા એ આપણી ભાષા, બીજાની ભાષા તો શીખીએ જ આપણે. હું બી શીખું જ છું ઇંગ્લિશ, મારું ઇંગ્લિશ પરફેક્ટ નથી.
હતું નહીં, તું હતું ત્રણ વર્ષમાં મસ્ત હતું, પણ જે જે આ તારા ભાઈબંધોએ આવીને એક મહિનામાં જે પથારી ફેરવી છે ને તારા ઇંગ્લિશની.
લર્નિંગ લર્નિંગ હતું પણ નહીં ને પાછું એ લોકો ઇંગ્લિશમાં વાત કરે છે ને હું ગુજરાતીમાં વાત કરું છું.
તો અમુક કમેન્ટ ને એવું મને એવું લાગે છે કે મારે જવાબ ના આપવો જોઈએ. મારા જે વ્યૂઅર્સ છે, જે એ લોકો જે જવાબ આપે ને તો વધારે સારું લાગે કે આવા લોકો, મતલબ તમને નથી ગમતું, મારા વિડીયો નથી ગમતા, તો તમારી પાસે જ એનો ઉકેલ છે. તમે સ્કીપ કરો, મને અનફોલો કરો, ના જુઓ.
હમ ના ના જોવો, સિમ્પલ.
તમને નથી ગમતું, તમને એવું લાગે છે તો. પણ કમેન્ટ કરીને કોઈને ડિમોટિવેટ કરવા યોગ્ય નથી. કશો વાંધો નહીં, બીજા કોઈની ચેનલ જુઓ ને જેની તમને ગમતું હોય.
સાચું.
જેનું નથી ગમતું, તમને બિલકુલ હું ગમતી નથી ને તમે મારા વિડીયો શું કામ જુઓ છો? તો પછી તમારે જોવાના જ નહીં. હું તમારા લોકો માટે બનાવતી જ નથી. હું મારા જે રેગ્યુલર વ્યૂઅર્સ છે, જે લોકો સારી રીતે મને જોવે છે, જે લોકો મને પસંદ કરે છે, એ લોકો માટે જ બનાવું છું, જે મને જોવાનું પસંદ કરે. તમારા લોકો માટે છે જ નહીં. તો thank you so much. આમ જતા રહેજો, સ્વાઇપ કરી દેજો મારા વિડીયોને.
સ્વાઇપ ના થાય લી, નેક્સ્ટ થાય.
ના થાય તો શું થાય? નેક્સ્ટ કરી દેજો. નેક્સ્ટ નહીં, મને બ્લોક જ કરી દેજો, મને કશો વાંધો નથી કે હું દેખાવું જ નહીં ક્યાંય તમારી લાઈફમાં.
હમ
તો થોડું બોલવામાં ધ્યાન રાખો, બીજા લોકો પણ વાંચતા હોય, એ લોકોને નહીં ગમે ને તો.
હમ
મારા બધા ફ્રેન્ડ, બધા ફેન્સ તો એવા છે ને કે જવાબ આપવાનું ચાલુ, હજી તો મેં કીધું નથી એમને, પણ કહીશ તો પછી જવાબ આપવાનું ચાલુ કરશે તમને. પછી અંદર અંદર તમે લોકો લડજો.
હમ કઈ ફાયદો નથી જો નેગેટિવ કમેન્ટ કરીને.
હા,
વી અન્ડરસ્ટેન્ડ કે તમારે લાઈફમાં હશે બધી બહુ વસ્તુઓ, બટ તમે જેવી રીતે લખો, તમે એડવાઇસ આપી શકો, તમે કરી શકો કે આને આવું ના કરો આને, પણ જે તમે વર્ડ્સ યુઝ કરો છો એને સોચી વિચારી.
બધાની લાઈફમાં પ્રોબ્લેમ હોય છે, પણ મારા એમાં આવીને, હા. અને તમે લોકો, એ ભાઈએ એવું બી એવું પણ લખ્યું કે હું મારા ભાઈને ડિસરિસ્પેક્ટ કરું છું કે એવું એવું કંઈ જ નથી.
અમે તો મસ્તી કરતા નહીં.
હું એને જેટલો પ્રેમ કરું છું કદાચ મારી માય નહીં કરતી હોય એને.
હા, મારી વાઈફ બી નહીં કરતી હોય એટલો તો.
હું એટલો એને પ્રેમ કરું છું ને એટલી અમે એકબીજાને એટલી રિસ્પેક્ટ કરીએ છીએ, તો એવું કશું જ નથી.
હમ
જે કમેન્ટની વાત તમે કરો છો, એણે ખુદ લખ્યું,
ખુદ કરેલો છે.
એણે ખુદ એ કમેન્ટ કરેલો છે.
એ અમે નાનપણથી જ અમારે બધા ભાઈ બહેનમાં તો મજાક મસ્તી તો, હા,
એ બહુ નાનો હતો ને ત્યારે અમે એને, હું હું એના હું એને ચીડાવતી કે ભાઈ તને તો છે ને અમે કચરા પેટીના ડબ્બામાંથી લાવ્યા.
એ તો બધા ભાઈ બહેન કરતા જ હોય છે.
બધા બધા જ કરતા હોય, અને જે જે કરતા હોય કહેજો કે હા, મેં મારા ભાઈ બહેન સાથે આવું મજાક કરેલું છે. અને નાઇન્ટીઝના જે છોકરાઓ હોય ને તો આ આવી બધી જ મસ્તીઓ કરતા હતા અમે. અત્યારના છોકરાઓને કહી દો તો કે હું શું કરી દઈશ, મતલબ હું કેસ કરી દઈશ. અત્યારના લોકો એવું મતલબ કરે છે. અમારે એવું કશું નહોતું. અમારે તો મમ્મી પપ્પાએ થપ્પડ આલી દેતા હતા અને એકબીજાને અમે એટલું મારતા હતા અને બહુ એવી મસ્તી.
મારતા હતા, બહુ કરેલી છે. અત્યારે મેચ્યોર થઈ ગયા છે, સમ સમજદાર થઈ ગયા છે, તો ઓછું કરીએ છીએ, કરીએ છીએ પણ ઓછું કરીએ છીએ.
હમ હમ એવું નથી, અમે બે આટલા અમે બે આટલું બધું મોટું થઈ મોટા થઈ ગયા છે કે એવું છે તો અમે લડતા નથી.
વાત કરીને સુલઝાઈએ છે. હમ
અમે બહુ જ લડીએ છીએ ફોન પર. આટલો દૂર હોય છે, હું ફોન પર એની સાથે ઝઘડો કરતી હોઉં.
હમ વાત કરીને સુલઝાઈ લઈએ છે અત્યારે. પેલા મારીને સુલઝાવે.
પહેલા એકબીજાને મારીને ધોલ મારી, એને તો બહુ નખ મારેલા છે મેં, બહુ જ માર્યો.
બહુ માર ખાધે છે, મેં તો બહુ માર ખાધે.
બિચારો બહુ સીધો મારો ભાઈ, જેવું નામ છે ને એવો જ છે, સંતુષ્ટ.
બહુ.
ના, પણ જ્યાં સુધી હું શાંત ત્યાં સુધી શાંત. જો દિમાગ પર આવી ગયો, લાસ્ટ લાસ્ટ
વધારે વધારે ના બોલતો હોય, તારા વાળ ખેંચી દઈશ.
વાત લાસ્ટ પેલો પોઈન્ટ આવે ને પછી કોઈનો નહીં, પણ હું એ પોઈન્ટ પર જતો બી નથી, પોતાને લઈ નથી જતો.
વાળ નહીં, લાખો કે. હમ હમ. મારો એ લાસ્ટ પોઈન્ટ દર વખતે આવી જાય છે, દર વખતે આવી જાય છે.
આને આવી જાય છે, એને છે જ નહીં કોઈ લાસ્ટ લાસ્ટ કોઈ પોઈન્ટ.
હું જેટલી મતલબ મસ્તીખોર ને એવી લાગુ છું ને, એટલી જ દિમાગની ફરેલી છું.
હમ હેન્ડલ કરવું બહુ અઘરું છે એને.
તો બહુ અઘરું છે, એટલે એટલે જ ડિવોર્સ થઈ ગઈ. એટલે હું એકલી છું અને ખુશ છું. કોઈ રિલેશનમાં જવું અને એ વ્યક્તિ સમજતું ના હોય તો પછી એકલું રહેવું જ સારું.
ઇન્ડિપેન્ડન્ટ.
તો હું એકલી ખુશ છું અને મજામાં છું. તો તમે લોકો મારી એટલી ટેન્શન ના લેશો, બરાબર?
હા, શીટ ડન કરવા.
અને અમે હવે મારે બેંક જવું છે, તો ત્યાં બેંકમાં જઈશું. બે ત્રણ બીજી જગ્યાએ જવું છે. મારા ભાભી પાછળ બેઠા. અચ્છા, મને બધા પૂછતા હતા કે ભાભી ક્યાંના છે. ભાભી અમારા કેનેડાના છે અને કેનેડામાં શું કરે છે એવું પૂછતા હતા.
કેનેડામાં ફેશન ડિપાર્ટમેન્ટમાં છે.
હા, ત્યાં મોલમાં ને?
અમે જોબ મોલમાં જોબ કરી છે.
હા, મોલમાં.
જાયન્ટ ટાઈગર કરીને શોપ છે અહીંયા, જે બી આપણી લોકલ ગ્રોસરી અને કપડાં ને એવું બધું અંદર મળે, ઇલેક્ટ્રોનિક વસ્તુ ને બધું એવું, like kind of Big Bazaar આપણે કહી શકીએ એમ.
હમ. હા,
બિગ બજાર, એમાં ડિફરન્ટ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ હોય, ફેશન ડિપાર્ટમેન્ટ, ઇલેક્ટ્રોનિક ડિપાર્ટમેન્ટ, એમાં ગ્રોસરી ડિપાર્ટમેન્ટ.
એમાં એ બ્યુટી વાળામાં છે.
એમાં હું હું ગ્રોસરી ડિપાર્ટમેન્ટમાં છું ને.
કઈ ડિપાર્ટમેન્ટમાં છે તું?
ગ્રોસરી. હેલો, હા, કોણ
ગ્રોસરી ગટુ, હે ભગવાન.
કોણ?
ભાભી.
હા હા, એક મિનિટ, એક મિનિટ. તમે મીશો વાળો છે.
હલો, ऊपर ऊपर फर्स्ट फ्लोर में. हाँ हाँ, मेरी मम्मी है. हाँ, अंदर मतलब सोसाइटी के अंदर से छोटा वाला रास्ता है ना.
હા, લગા.
ओ टी पी कौन से नंबर पे आया भैया? यही नंबर पे, તારા નંબર પર જ આવ્યો છે.
હા હા યાર, મને સાઈડ કરવા દે.
જોયું?
ઇન્ડિયા બહુ પ્રોગ્રેસ કરી રહ્યું છે, કશું બી કહો. બધું બધું થઈ ગયું છે ઓનલાઈન, બધું એવું થઈ ગયું.
ડિજિટલ બધું
પૈસા બી કશું આવું નથી ભાઈ, બહુ તકલીફમાં છે.
છે. તમે કેનેડામાં છે આવું?
આવું બધું આવી જાય, બધું કેશ, કાર્ડ, આવું હોવું જોઈએ એકચ્યુઅલી.
કેશ કેશ રાખવા પડે.
એકદમ ઓસમ. પેમેન્ટ બી થઈ ગયું,
થઈ ગયું.
બિલ બી આવી ગયું. કશું બી કેળા ખાવા હોય, જામફળ ખાવું હોય, બધું ઓનલાઈન. દૂધ મંગાવો ઓનલાઈન.
બધું બ્લિંકિટ ને આ તે.
પહેલા પહેલા પાંચ છ વર્ષ પહેલા મમ્મી દૂધ મંગાવે તો દસ વાર વિચારું, જવું કે ના જવું. હવે ઓનલાઈન.
અને અત્યારે તો તું બોલ, તું તું ખાલી અવાજ કર.
હવે હું સામેથી પૂછું, દૂધ મંગાવું છું મમ્મી? નહીં, એનો ચાલશે એ નહીં.
છે ને bag.
Thank you.
Thank you.
હવે તો thank you બી મને એવું લાગે છે ઓનલાઈન. ઓનલાઈન કહું thank you નહીં.
મેસેજમાં. હા, એના માટે પણ છે. લે ગટુ, એના માટે પણ છે. Thank you તું ના બોલીશ. આપણે આપણા વિડીયોમાં thank you વાળું બટન નહીં દબાવવાનું કોઈ.
આ દરવાજો એપ, દરવાજો ખોલવા માટે બી એપ આવશે કોઈ? માણસ બોલાવો દરવાજા.
છે ને ગટુ, અહીંયાથી પેલું અંદર જાઓ ને તમે તો એ થંબ વાળું છે, તો જ ખુલે.
હા હા, નહીં, એપ વાળું બધું એપમાં. મારે ભૂખ લાગી છે પણ ખાવું નથી, એની કોઈ એપ છે આમ દબાવો?
એની એની ટેબ્લેટ આવે ને, એની ટેબ્લેટ ખાઈ લેવાની, ગળી લેવાની, એટલે ભૂખ ના લાગે.
બહુ ઇન્ડિયા બહુ પ્રોગ્રેસ કરે, હું પ્રાઉડ ફીલ કર્યું છે. આમ પ્રાઉડ ઇન્ડિયન now. India બહુ ટેકનોલોજીમાં આગળ છે.
જો આ છે ને ગટુ અહીંયા, એ આ દરવાજો ઓટોમેટિક વાળો છે, બહાર લોક થઈ જાય.
ઝુડિયોમાં જઈએ.
જવાનું છે.
You want to go Zudio? After this?
ચલો તો આ બાજુ અહીંયાથી છે દરવાજો. ચલો ભાઈ, પહેલા અહીંયા જઈ લઈએ. ગટુ, અહીંયા પણ ડિજિટલ. તને અહીંયા સોજો આવે કેવું લાગે?
મને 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 છે ને શરમ આવી રહી છે. હું એવું વિચારતો હતો કેનેડા બહુ ડેવલપ અને એડવાન્સ, પણ મને એવું ફીલ થઈ રહ્યું છે કેનેડા કરતા અહીંયા અહીંયા વધારે સારું છે.
તું કેનેડા
હવે બધું ડિજિટલ ગાઈઝ.
બહારની કન્ટ્રી જ લાગે
અહીંયા આમ દબાવો, ઓર્ડર કરો, જેટલું તમારે ટામેટા ડુંગળી જેટલી નાખવી હોય ક્વોન્ટિટી, એ જ કે ક્વોન્ટિટી
ક્વોન્ટિટી. તારા ઇંગ્લિશ ને શું થઈ ગયું ગટુ?
બધું અહીંયાથી જ પે કરો, બેસો, તમને બોલા. Digital, I love India, digital, બધું બેસ્ટ.
Digital India. યા.
જો મારે સિસ્ટર એક્સચેન્જ કરવી હોય તો થાય એવું બધું કે છે?
એ ચલ ચલ, ઓર્ડર કર, ચલ.
એ ખોટું
ગટુ, આ આ શું છે? આ એવું લઈશું આવું.
એ ખોટું.
ચલો ભાઈ, ઓર્ડર કરી દઈએ ને ખાઈ લઈએ ફટાફટ.
ગાઈસ, આ છે ગેમ ઝોન નું કાર્ડ. તમે તમે વિચારો કેટલા પૈસા છે આમ, કેટલા પૈસા છે જો.
ત્યાં ત્યાં ઓર્ડર ને.
છેતાલીસ હજાર રૂપિયા ભાઈ, ભાઈ સાહેબ, મારી બેન ગાંડી છે.
અલા, એવું નહીં, આપણે પેલું ક્રિસમસમાં ડિસ્કાઉન્ટમાં આવેલા છે આ. ગેમ રમો ગેમ.
પ્રોફેશનલ.
આ પ્રોફેશનલ.
આવી ગયું, hundred percent, hundred and ten percent આવી ગયું.
આવી ગયું યા.
જેકપોટ.
કઈ નથી જેકપોટ.
અને કે આ જેટલી ચોકલેટ છે ને બધી આપી દે. શું લઈશ?
લખોટીઓ રમેશ. Chocolate chocolate. અલી ભરાઈ ગયેલી. હા, હજુ ચાલુ છે? My God, હજુ ચાલુ છે.
થઈ ગયું.
જો ગાઈઝ, કેટલી બધી ચોકલેટો આવી. આ હા હા, બેગ ભરાઈ ગઈ આખી. કેવું રહ્યું? ઊભી રહે, ફોટો પાડ લો. અહીં ઊભી રહે.
ઘરે આવી ગયા છે, જમી લીધું છે, બહુ ગેમ રમ્યા, શોપિંગ કરી, મજા મજા પડી ગઈ આજે. અને હવે ટીવી જોઈએ છે. ભાઈ મારો બહાર ગયો છે અને ભાભી બેઠા છે મારા. અને બસ થાકી ગયા આજે શોપિંગ કરીને ને એવું. અને કાલે બીજો નવો દિવસ ચાલુ થશે, નવો બ્લોગ આવશે, તો મળીએ છીએ પછી. ત્યાં સુધી વીડિયો જોતા રહો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો વીડિયો ગમ્યો હોય તો. Mangu Official Greeva Kansara. Tata, good night.